જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છે અને વાગી રહ્યા છે ચાર અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ મિત્રો, અને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અને આપણે આવી ગયા છે ખેતરમાં અને ઘણા દિવસ પછી બ્લોગ બનાવીએ છે. અને મિત્રો, બે બે આપણો ખેતર શેરી ગાલે અને પેલા પીલા એવડા એવડા થઈ ગયા. મિત્રો, આપણે જઈએ નદી જોવા અને એ અગાર ડેમ બંધ અને હ એટલે પાણી આવી ગયું, પાણી બહુ ભરવાની હ, એટલે નદી જોવા જઈએ. અને ચાલો નદી બતાવી દઉં તમને. અને આપણી ચેનલને સપોર્ટ કરો મિત્રો. અને આપણે વથી જવાનું જ છે. આ છે રસ્તો, ખતરનાક છે મિત્રો રસ્તો. આ છે ઝાડ મિત્રો. અને આજ સવારે પણ વરસાદ આવે તો.
આપણે આવી ગયા છે ખેતરની ભેખેરમાં અને એ આપણે આ ખેતર છે અને નીચે નદી છે. ચાલો તમને પણ નદી બતાવી દઉં. આ છે મિત્રો મિત્રો નદી અને ખાસું પાણી પડેલું હ. નદી બહુ નેચર નહીં જવાય એવું મિત્રો. અને આપણે એમ જઈએ ઓયરી અને બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને સપોર્ટ કરો આપણી ચેનલને. અને આપણે ઓયરી જઈએ અને ઓયરી જાય પછી મળીએ. મિત્રો, આપણે ઓયરી આવી ગયા છીએ અને ઓયરી આમાં આપણા ઢોરો બંધીએ, ઘેર ઘેર જવાનું છે અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આપણે મગફળી પહેલાં તો મગફળીઓ કાં તો એરંડી. અને હજુ આપણા ગાડી ઘેર નહીં લઈ ગયા અને આપણે આવી ગયા છીએ બાઇક લઈને. અને સપોર્ટ કરો આપણી ચેનલને. મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરજો અને આપણે બ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે. આ છે મિત્રો આપણું બાઇક અને અહીંયા ગાડી મેલ દીધી, આપણે ઓયરીમ ગાલ દીધી અને અહીંયા અહીંયા ગાલ દીધી ગાડી, બધા નથી એવી અંદર ગાલ દીધી છે. અને ગાડી સેલ નહીં વાગતો મિત્રો, એટલે મિલી સોડી થઈ ગયા. આ છે ગાડી ઓયરીમ ગાલ દીધી મિત્રો.
અને આપણે સાબરકાંઠા જિલ્લામાં એ મેં એકલો બ્લોગ બનાવું છું અને આપણી સપોર્ટ કરો એટલે. અને આપણી Insta I D N N K Darbar અઢાર ઓગણીસ અને ફોલો કરજો પણ અને સપોર્ટ કરો. આપણે એક હજાર સબસ્ક્રાઈબ થઈ જવા જોઈએ મિત્રો, અને જલ્દી સબસ્ક્રાઈબ થઈ જાય તો આપણે ડેલી બ્લોગ બનાવીશું. અને આજે તો વાતાવરણ ઠંડુ છે અને મગફળી પહેરવાની એટલે બ્લોગ બનાવીશું ડેલી પછી, અને સપોર્ટ કરજો. અને આપણે હું તો અંબાજી જવાનું એટલે અંબાજીના બ્લોગ બનાવીશું. અંબાજી હેડીને જવાનું હોય એટલે બ્લોગમાં સપોર્ટ કરો. એટલે આમ હજાર સબસ્ક્રાઈબ થઈ જવા જોઈએ મિત્રો. એટલે આપણે સ્ટેન્ડ લાવી દઈએ ફોનનું. અને કંઈક આવો નજારો મિત્રો. આ બે ખાલા મગફળી પહેરવાની મિત્રો. આપણે આમાં ઘેર જઈને મળીએ તો હજી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને એ બ્લોગને કન્ટિન્યુ બનાવી રહેજો. અને આપણે અમે ગાડી ચાલ મારી જોઈએ પણ ગાડી ચાલુ થતી નથી. અને આપણે હતા બાઇક લઈને, આ છે મિત્રો બાઇક. અને આ છે હોય મિત્રો આપણી. મિત્રો આટલો બ્લોગ પૂરો કરીએ, મિલતે બીજા બ્લોગમાં. તો જય માતાજી. અને ચેનલ ઉપર નવા તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે આપણે સપોર્ટ કરો આપણી ચેનલને. મિલતે બીજા બ્લોગમાં.